છાશના માધ્યમે જેટલું વધુ માણસના શરીરમાં જશે એટલો જ માણસ વધુ હેરાન થશે અને છેવટે તરફડશે. અરે અહીંયાના માણસોને આમેય પોતાના જીવ શરીરની ક્યાં પડી છે? એ તો રૂપિયા કમાવામાં જ આંધળો બની ગયો છે. એને તો દૂધ, દહીં ને ઘી જોઈએ, પછી એ દેશી ગાયનું છે કે મારું જર્સીનું, એ કોણ જોવા જશે? જોવા જવું પડશે, આંખો ઉઘાડવી પડશે, નહીતર આવનારી પેઢીને પાંગળી થતા કોઈ નહીં રોકી શકે. આ લડાઈ દેશી ગાય કે જર્સી પશુ એટલે કે મારી અને તારી વચ્ચેની નથી. આ લડાઈ સમજુ અને મૂર્ખાઓની વચ્ચેની છે. લોકોને ખબર છે કે એ રોજ સવારે દૂધના નામે સફેદ ઝેર ઘરમાં લાવે છે અને એ દૂધમાંથી બનેલી વસ્તુઓ ખાય છે, છતાંય એમની આંખ નથી ઉઘડતી. તો એમના જેવા અણસમજુ બીજા કોને ગણવા? અરે દેશી ગાય, તું કોને સલાહ આપે છે? આ માનવને, જેને બીજાની તો છોડ, જ્યાં પોતાની જ પડી નથી એવા માણસને, એમને તું સુધરવાનું કહે છે? અલી, આ બધા દિવસે દિવસે બગડતા જાય છે, એટલે જ અમારા જેવી જર્સીના તબેલા વધતા જ જાય, વધતા જ જાય છે. એટલે તું કબૂલ કરે છે કે હું જે કહું છું એ બધું સાચું છે? હા, તને એમ લાગે છે કે મને કઈ ખબર જ નથી? ઓલી દેશી ગાય, આ જમાનામાં બધાને ઓછી મહેનતમાં વધારે નફો કમાવો છે. મને તારા મહિમાની ખબર કેમ ન હોય? વૈજ્ઞાનિકોએ મારા ઉપર અખતરા કરી કરીને મને એટલી પીખી નાખી છે કે મારું લોહી પણ ઝેર થઈ ગયું છે. તારા શરીરમાંથી નીકળતી એક એક વસ્તુ શુદ્ધ અને પવિત્ર છે, પછી એ દૂધ હોય, છાણ હોય કે મૂત્ર. અરે જીવતા તો ઠીક, પણ મેં તો સાંભળ્યું છે કે મૃત્યુ પછી પણ તારા શરીરને સમાધિ આપીને ખેતી માટે ખાતર બનાવવામાં આવે તો એ ધરતી માતા માટે સૌથી ઉત્તમ છે. ભગવાને તને જે આપ્યું છે તેની તો વાત જ શું કરવી? તારી ખૂંદ જેમાં સૂર્ય કેતુ નાડી છે, જે સૂર્યના કિરણો શોષી લે છે અને તેના પ્રતાપે તો તારું દૂધ વધારે શુદ્ધ, પવિત્ર અને સુવર્ણ જેવું, એટલે કે પીળા રંગનું દેખાય છે. જર્સી, તું તો સમજદાર નીકળી.
એ તો હું છું જ બેન. હું એમ તો નહીં જ કહું કે અમારો એટલે કે જર્સી ગાયનો વિનાશ કરી નાખો. અમારે લીધે ઘણાયના ઘર ચાલે છે એ વાત સાચી, પણ મનુષ્યના સ્વાર્થને કારણે અમારું આ લાચારીથી ભરેલું બંધિયાર ગુલામ જીવન અમને પણ પસંદ નથી. પણ કરીએ શું? હા, દરેક મનુષ્યને એટલું તો જરૂર કહીશ કે તમારી પોતાની આ દેશી ગાયને શક્ય એટલો વધુ પ્રેમ આપો, એની એટલી બધી પેદાશ વધારો કે અમારી એટલે જર્સી પશુની તમને જરૂર જ ન પડે. અમે અમે વિદેશી છીએ, જેમ અંગ્રેજોને તમે તમારા ભારતમાંથી તગેડીને ગુલામીમાંથી મુક્ત થયા, એમ તમે પણ તમારા સ્વાર્થને કારણે સ્વીકારેલ અમારી ગુલામીમાંથી આજે મુક્ત થઈ શકો છો.